જય માતાજી બધા મિત્રો. મિત્રો, આજે તારીખ થઈ છે ચૌદ આઠ બે હજાર ચોવીસ. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો હાલમાં દાંતીવાડા ડેમમાં આવક ચાલુ જ છે. હાલની આવક એકસો ત્રીસ ક્યુસેક નોંધાઈ રહી છે. હાલમાં ડેમની સપાટી પાંચસો સડસઠ પોઈન્ટ પંચોતેર ફૂટ સુધી પહોંચી ગઈ છે અને હજુ અને પાણીનો જથ્થો હાલમાં બાવીસ પોઈન્ટ પંચ્યાસી ટકા જેવો નોંધાઈ રહ્યો છે અને હજુ પણ ઉપરવાસમાંથી પાણી સતત ડેમમાં આવી રહ્યું છે, એટલે આવક વધવાની શક્યતા હાલમાં છે. જો વધુ વરસાદ પડે તો પણ આવકમાં વધારો થવા જોવા મળી શકે છે. તો અમારો વિડીયો ગમે ચેનલ લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વિડીયા જોતા રહો. તો વિડીયો અહીંયા મિત્રો પૂર્ણ કરવામાં આવે છે.